તો આ તરફ વડોદરામાં મહાનગરપાલિકાની કચેરી બહાર કર્મચારીઓ ધરણા પર બેઠા વિરોધ પ્રદર્શન કર્યું. વર્ષોથી કોન્ટ્રાક્ટ પર કામ કરતા હંગામી કર્મચારીઓ પોતાની પડતર માંગને લઈ અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મનપા કચેરીની બહાર 1000થી વધુ કર્મચારીઓએ ધરણા યોજ્યા. કર્મચારીઓની માંગ છે કે તેમને કાયમી કરવામાં આવે. જૂનાગઢની અંદર પાણીની પારાયણ શરૂ થઈ છે અને તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. જૂનાગઢ ભાજપના પૂર્વ કોર્પોરેટર હિતેન્દ્ર ઉદાણી જેઓ આજે મ્યુનિસિપલ કમિશનરની કચેરીની બહાર ધરણા પર બેઠા. કારણ હતું જૂનાગઢમાં પાણીની પારાયણ. હિતેન્દ્ર ઉદાણીએ રોષ વ્યક્ત કર્યો કે જૂનાગઢ શહેરના માંગનાથ અને ડબાગલી વિસ્તારમાં નિયમિત પાણી અપાતું નથી. એટલું જ નહીં, અવારનવાર પાણીની પાઇપલાઇન ખોદી નાખવામાં આવે છે. પૂર્વ કોર્પોરેટર ધરણા પર બેઠા હોવા છતાં મ્યુનિસિપલ કમિશનર ઓમ પ્રકાશ બપોર સુધી તેમને મળ્યા પણ નહીં.